નવા આશ્રમના સિમેન્ટમાં લઈ લઈએ. તમે જેમાં કયો
હા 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 હા.
તમારી
તમા તમારી જેમાં ઓલું હોય.
ના ના, અમારે એ આશ્રમમાં તમારે જ્યાં
ના ના, તમારે જેમાં ઉપયોગ કાંઈ
જરૂર હોય ત્યાં લેવાની છે.
તમે સારી જગ્યાએ જ વાપરવાના છો, કાંઈ ઓલી જગ્યાએ વાપરવાના નથી.
જેમાં ઉપયોગ કરો એમાં કરો.
મેં તમને આ ગયા વખતે કીધું હતું કે અમે પૈસા નથી લેતા એમ.
ના ના, અમારે તો લેવા.
આપણે એમાં એમાં રાખજો તમે છે.
અમે અમારે એમાં હા કાંઈ
જો અમે અમે વસ્તુ લઈ તો અહીંયા દઈ નો ગઈ. સાચી વાત ને,
હા,
કારણ કે જ્યારે જ્યારે મને સહયોગ આપ્યો
વસ્તુ લઈને આપણે દઈ નો ગઈ.
આપણે બધે રાખો.
છે ત્યારે મેં બધાને ચોખવટ કરી છે કે શક્ય હોય ત્યાં સુધી પૈસા ન આપવા.
હા
તો તમારે આમાં ઉપયોગમાં તમે આપીએ છીએ ને, કાંઈ વાંધો લઈ લો લ્યો.
ઉભા રહ્યો હજી, ઉભા ઉભા રહ્યો.
આ આ દસ હજાર
એટલે
સાંભળો,
હા,
આ લખાઈ ગયા, બોલાય.
આ લઈ લો, આખી
ના ના, બોલે.
એક જ મિનિટ, પેલા બોલ લેવા દો બધા.
યાદી જ લઈ લો. સીતારામ, સતદેવીદાસ, જય મહાવન, જય શ્રી કૃષ્ણ.
હા, હાલો.
એકાવન હજાર એક હાલ.
ગોપી મંડળના બધા બહેનો તરફથી આપણને જનરેટર જ્યારે લીધું ત્યારે પણ એકાવન હજાર રૂપિયાનો સહયોગ મળ્યો હતો અને આજે પણ એકાવન હજાર રૂપિયા છે એ અમરધામ આશ્રમ હરમડિયા એના સિમેન્ટમાં બાંધકામમાં જ્યાં જરૂર પડે ત્યાં વાપરવા માટે સમગ્ર ગોપી મંડળની ટીમ તરફથી અને ધૂન મંડળ તરફથી આપણને સહયોગ આપ્યો છે. ખરેખર આ હૃદયની વાતો છે કે જ્યારે નિસ્વાર્થ ભાવે કાર્ય કરો ને ત્યારે ઈશ્વર તમને મદદ કરે કરે ને કરે.
આ બેન ના છે, આમાં જ રાખ.
આજ દિવસ સુધી મેં આશ્રમ માટે કે જીવન માટે ક્યારેય પૈસાને મહત્વ નથી આપ્યું
રાખો, આ
હા
કે ભાઈ મારું જીવન છે ને એક સેવા માટે સમર્પિત છે, તો મારું કાર્ય જો શુદ્ધ ભાવનું હશે ને તો ઈશ્વર મારા કાર્ય પૂરા કરવા માટે કોઈને કોઈ માધ્યમથી આવશે.
ના, પૈસા નથી. હા,
હા હા
અહીંયા ઘણા લોકો મને કહેતા કે બેન આમ બાંધકામ કરો, આ બાંધકામ કરો. હું કહેતી કે એનું નિર્માણ છે ને એ એના સમયે થશે અને એના સમયે કોણ કોણ ક્યાંથી આવીને કરીને વયા જશે ને એની ખબર નહીં પડે.
હા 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 હા,
બાકી આ સમયમાં તમારે કોઈને ખાલી વેફરનું પેકેટ આપવું હોય ને તો આપણે તોડીને આપીએ છીએ,
હા,
સાચી વાત છે. હા,
બિસ્કીટનું પેકેટ તોડીને આપે છે. જ્યારે દરેક લોકોએ, હું હમણાં હાલતી જતી હતી ને ત્યારે હું મારા અંતરાત્માને એ જ જવાબ આપતી હતી કે એક સમય દસ વર્ષ પહેલા એક સમય એવો હતો કે હું જે ભાવથી નીકળું છું ને એ ભાવને દુનિયા કેદી ઓળખશે એમ, કે
ઓળખવા માંડી ને.
ઓળખવા માંડ્યા. હા,
મારા પોતાના નથી ઓળખી શકતા મારા પ્રેમને, મારા
હા હા
જેમ જેમ
ભાવને,
સાચી વાત છે.
ટાઈમ જશે ને બધા ઓળખવા માંડશે.
તો દુનિયા ભાવને કેદી ઓળખશે એમ. અને અત્યારે જે હું આવી ને prabhuji મને જોઈને રડતા હતા કે બેન તમે હાજા થઈ જાજો, અમારું કોણ એમ.
હા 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 હા,
પછી અહીંયા જેટલા બહેનો મળ્યા, તમે લોકો મળ્યા એમ, પોતાના નથી પણ છતાંય પોતાનાથી વિશેષ હોય એવા પ્રેમથી બધા ભેગા થયા.
ભાવ ભાવ તો હોય ને.
અને મને અત્યારે જ વિચાર આવતો હતો કે દસ વર્ષ ભલે વયા ગયા જીવનના, પણ દસ વર્ષ પછી મારા પ્રેમને ઓળખનાર જગત મળ્યું કે હું જે ભાવ રજૂ કરતી હતી દસ વર્ષથી, કે હું
મળ્યું. હા, એમ.
એ તમારે
સ્વાર્થનો ભાવ નહોતો મારો, મારો પરિવાર પ્રત્યે હોય, મારા ઘર પ્રત્યે હોય કે બીજા
એ અમારું કાયમી માટે તમારે છે કે તમે ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો.
તમને આશીર્વાદ, તમે ખૂબ આમાં આગળ વધો.
અને હું આજે આજે હું હવારમાં રસોડામાં રસોઈ કરતા કરતા એ વિચારતી હતી
હા હા, તમે જે ધાર્યું છે ને એ બધુંય કામ તમારું પૂરું થાય.
આશીર્વાદ છે તમે આમાં તમે
હા
કે જો પૈસાનો ભાવ
તમે આમાં સફળ થાવ.
હા હા,
હોત ને તો હું મારા ઘરના અને મારી ઓફિસના હપ્તા ન ભરતી હોત.
ભરતી હોય, સાચી વાત.
આ બે વર્ષમાં બધું ભરાઈ ગયું હોત.
એ ભાડું ભરે છે, ભાડું ભરે ને રહેશે.
આ બે વર્ષમાં બધું મેં ભરી દીધું હોત જો આ પૈસાથી હું મારું જીવનનો સ્વાર્થ વિચારતી હોત તો એમ.
જો જઈ. ના ના, એવું તો હા હા,
પણ હવે એવો સમય નથી કે આપણે દરેક લોકોને સાબિતી આપીએ,
હવે તમારે બે બે
સાબિત
પણ ઈશ્વર સાક્ષી છે.
વરા બે વરા તમારે જજુમાનું છે, પછી તમારે આશ્રમ થઈ જાય, પછી તો ક્યાં આટલી બધી આ
પછી તો કઈ નહીં વાંધો,
એટલે જ્યારે દરેક લોકો આ ભાવ સાથે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે ને, એટલે હવે મને અંદરથી એવો આનંદ થાય કે એટલીસ્ટ ભલે દસ વર્ષ વયા ગયા, પણ મને ઓળખનાર લોકો આ જગતમાં છે
ઝંઝટ ન હોય. છે.
ઓળખવા વાળા મને મળ્યા.
કે જે નિસ્વાર્થ ભાવે મારે જે
હા હા
હા હા હા હા હા, બસ.
જોતા હતા એવા લોકો મને સમજે. અને ઈશ્વર છે, સ્વાર્થ માટે કોઈને વાપરવાની બુદ્ધિ ન આપે,
કોઈને વાપરવાના નો નો કોઈ નો કરે એવું.
હા, એ બસ.
કારણ કે આ આવે ને પછી બધો રસ્તો ભટકાઈ જાય.
હા, અરે આ પૈસો આપણે વાપરી તો આપણું શું થાય?
આ પૈસો તો બુદ્ધિ આખી ફરી જાય,
એટલે એટલે હું છે ને બને ત્યાં સુધી હું એવું જ કહું કે અમરધામ આશ્રમને કોઈ રોકડ સ્વરૂપે ફંડ ફાળો આપવો જ નહીં, કે જેથી કરીને કોઈ દિવસ આપણી દ્રષ્ટિ આના ઉપર, જો કે ભગવાનની એટલી બધી મારા ઉપર, હું રસ્તામાં એ જ વિચારતી હતી કે ઈશ્વર અમારી ઉપર એટલી બધી કૃપા કરી છે, ખબર નથી ક્યાં ભવની કરી છે, પણ મને આનાથી જરાય લગાવ નથી.
નો આપો.
આ મારા જે અરમાનો, મારા જે શોખ હોય એના માટે હું રાત દિવસ એના માટે હું રાત દિવસ મહેનત કરું છું.
એટલે તમે આટલું એટલે જ આ બધું તમે કરી શકો.
અરે તમારી બાનો આભાર માનો કે તમને એના પેટે તમે આવા જન્મા.
પણ
તમે હાચી તમારા બાને માની
હા હા હા
એટલે ગોપી મંડળે આપણને ખૂબ સપોર્ટ ભૂતકાળમાં કર્યો છે.
કૃપા.
અત્યારે ગોપી મંડળ તો ઠીક છે, પણ અમરધામ આશ્રમમાં તમામ દાતાશ્રી કે જેણે તન મન ધનથી વસ્તુ સ્વરૂપે પોતાને સમય આપીને, અહીંયા કઈ ખજાને ખોટ નથી એટલું ભરી દીધું છે.
હાલો, ન્યા હું બે ગયા.
હા હા,
એક સમય એવો હતો કે રોજનું તેલ લાવીને રોજ ખવડાવતા હતા,
લઈ લ્યો ને બાને.
ખબરાતા પર ખરો
હાલો, આવતા રહ્યો, આવતા રહ્યો.
રોજના બટેટા લાવીને રોજ ખવડાવતા હતા, અને અત્યારે કદાચ
આમ જો વાસણ
લઈ લ્યો.
એકારે પંદર હજાર
ઉટકીને કેવા હોય.
તમારે બાને ઊભા રાખી દો, રોવે છે.
માણસોને જમાડવા હોય ને,
હાલો,
આ હવે દસ હજાર મારે અમેરિકા વાળા બેન ના, વિદ્યાબેન.
આવતા જવું પડે ને. આવતા રહ્યો.
ઉભા ઉભા.
હા, એ
આ બધું છે ને યાદી લખાઈ દેજો હમણાં, અત્યારે હું આમાં લઈ લઉં છું. પણ એક
આ તમારે પુણ્ય
હા, તો વિડીયો ઉતાર લ્યો, મારે એને આ મોકલવાનો છે.
હા,
જન્મનો હશે પુણ્ય.
હમ મારે જાઓ,
અમેરિકાથી વિજયાબેન આખું નામ,
હા, વિદ્યાબેન, આ સમજુબેન, વિદ્યાબેન
બાજુ ઊભા રહ્યો.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
પટેલ નું નામ શું?
બાને આવવા દો ઉભા.
એમ બેન નહીં, મને આ
હાલો, આવી જાઓ.
વયા જાઓ
વિદ્યાબેન, સમજુબેન ઠેક અમેરિકા વાળા વિદ્યાબેન લખો ને એટલે એ તો મારા.
જલ્પાબેન, બાજુમાં વયા જાઓ તમે.
ભાઈ અમેરિકાથી વિજયાબેન તરફથી પણ દસ હજાર રૂપિયાનું અનુદાન અમરધામ આશ્રમને મળ્યું છે.
વયા જાઓ બાજુ.
આ સમગ્ર સેવા અમરધામ આશ્રમ હરમડિયા, જ્યાં આપણે બાંધકામ કરવાના છીએ, ત્યાં એમની યાદી સ્વરૂપે, એમની પ્રસાદ સ્વરૂપે અને સેવા સ્વરૂપે આપણે લેશું. એટલે ખૂબ ખૂબ આભાર અને દિલથી વંદન કે અમરધામ આશ્રમ prabhuji માટે જેણે જેણે સહયોગ આપ્યો છે તન મન ધનથી, છેલ્લા દસ વર્ષની અંદર જાણતા અજાણતા જેણે જેણે આપણને મદદ કરી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. કેમ કે એક વ્યક્તિ ખાલી નીકળે ને તો એ એક વ્યક્તિ પૂરતું કરી શકે, પણ દરેક લોકોનો પ્રેમ ભાવ, લાગણી અને સાથથી આજે જે આ બધા અમરધામમાં ફૂલડા ખીલે છે ને, કે આપણને જોઈને એ હળિયું કાઢે છે.
હા હા, થાય હા બધાને. હા, સાચી વાત છે.
એટલે આપણી એક જવાબદારી બને છે કે આ લોકો જેમ ખીલેલા છે ને એ કાયમ ખીલેલા રહીએ.
રે રે.
આપણી સેવામાં કાંઈ ખોટ ન આવે ને એ આપણી જવાબદારી છે.
એટલે ભગવાન શક્તિ આપે.
રોવો માં બા, તમે શું કામ રોવો છો?
એ બહુ રોવે છે,
હે, શું કામ રોવો છો?
જોઈને રોવે છે, રોયા જ રાખે.
હે, શું કામ?
એ રોયા જ કરે છે. આવ્યા તો એ.
હે, એ એ બહુ દુખી થઈને આવ્યા છે ને એટલે એમ છે કે તમે બધા મારી કેટલી સેવા કરો છો.
સેવા કે અમારી સેવા કેટલી કરે છે એટલે એને સેવા મારી સેવા કરે છે, સેવા કરે છે એમ સેવા એના
સેવા કરો છો એટલા ભાવથી, એટલા લાગણી
આ છે ને એ બધું તમારું છે માં, મારું આમાં કાંઈ નથી.
ભાવથી ભાવથી સત્સંગ ભાવથી કરે છે, એના ભાવથી
હા હા, તમારા માટે જ થાય છે બધું.
આ બધું તમારા માટે જ દોડે છે બધા.
એટલા લાગણી છે, એટલે એમ કે એટલું અંદરથી લાગણી ને તો તમારે
અમે આજે નરવા છો, અમને રહ્યો એટલે ભૂખે નથી, કેદી આવ્યા છે?
ઈ પંદર વીસ પછી બહુ દુખી થઈને આવ્યા છે
હા,
ઓહો, એટલે આટલું તમે
કેમ બેન?
એટલે એને અત્યારે લગાવ એટલો આવી ગયો અમારા પ્રત્યે કે ભાઈ તમે અમારું કેટલું ધ્યાન
હાચવો છો તમારું.
કેટલું ઈ
રાખો છો,
હા હા,
એટલે જ રોવે છે, ઈ એટલે જ
એટલે એ રડે છે.
એમ, હા એમ, લાગણી લાગણી
રોવે છે,
કેમ છે?
લાગણી.
એટલે જ એના
મારા બધાના નસીબ ને ભગવાન દે છે. ઓલી વૈડી બનાવવાની ને
હા, માં હોય ને.
આ તમારી વયડી માટે આ
તમાર બાપ છે, અમાર બાપ છે, જગ અમાર બાપ છે.
જલ્દી બાને આપી દે. એ રે તમારે
આ રાધાબેન, મેં લઈ લીધા.
બહુ ખુશ
એ તમારા જ છે માં.
હા, અલ્લાહ મારી બેન, ભગવાન જલ્દી બનાવી દે,
હા, જલ્દી જા. એ રોજ પ્રાર્થના કરે આશ્રમ ત્રણ મહિનામાં થઈ જાય, આશ્રમ ત્રણ મહિનામાં થઈ જાય.
હા, મારી વયડી બનાવજો, મારે મારી વયડી ટીવી બનાવજો.
મારે ઓયડી બનાવું છે, તમારી ઓયડી બની જશે હો.
બનાવજો.